હા પપ્પા, બોલો ને, શું કામ હતું?
જો બેટા, આકાશ તને કાલ જોવા આવ્યો હતો, એ વિશે તને જરા થોડી વાત કરવી છે. તારો નિર્ણય શું છે એ મને તું જણાવી દઈશ?
પપ્પા, મેં તમને મારો નિર્ણય જણાવી જ દીધો છે કે મને આકાશ ગમે છે ને મારે આકાશ સાથે લગ્ન કરવા છે. પછી વારે ઘડીએ શું એકની એક વાત કહેવાની?
પણ બેટા, જો આકાશ ભણે છે, એને કઈ નોકરી મળશે એ આપણને ખબર નથી.
મને આકાશ પર વિશ્વાસ છે અને બહુ જ જલ્દી એને સારી નોકરી મળી જશે. તમે એ બધી વાત જવા દો અને આકાશના મમ્મી પપ્પાની ઘરે જઈને અમારા લગ્નની વાત કરો.
હું શું કહું છું કે આ સુષ્માને આકાશ ગમે છે તો બંનેના લગ્ન કરાવી દો ને.
આ તમે બંને કહો છો, પણ એ વાત મને ગળે નથી ઉતરતી.
પપ્પા, તમે આ જૂનવાણી વિચારોના છો ને એટલે તમને મારી વાત ગળે નહીં ઉતરે, પણ તમે છે ને એ બધી વાત જવા દો અને આકાશના ઘરે જઈને અમારા લગ્નની વાત કરો.
નહીં માને આ છોકરી, કોણ સમજાવે આ છોકરીને હવે? કાલે તું સુષ્માને મળવા આવ્યો હતો ને ઘરે?
હા.
હવે સુષ્મા એવું કહે છે કે લગ્ન તારી જોડે જ કરશે, એટલે તું તારા મમ્મી પપ્પાને જઈને વાત કર, એટલે આપણા આગળ વાત ચલાવી.
ઠીક છે અંકલ, હું આજે જ મારા મમ્મી પપ્પાને વાત કરું છું. પણ આગળ વાત ચાલે એ પહેલાં ખાલી એક વાત મારા તરફથી તમને કહી દઉં કે દસ લાખ રૂપિયા દહેજમાં તમે આપશો પછી હું આગળ વાત કરું.
એટલે તું રૂપિયાની લાલચમાં મારી છોકરી સાથે લગ્ન કરવા માંગે છે?
અંકલ, સુષ્મા એક ધનવાન બાપની દીકરી છે, તો દસ લાખ રૂપિયા તો તમે મને આપી જ શકો ને, એમાં લાલચની વાત ક્યાં આવી?
સંબંધો હંમેશા પ્રેમથી બંધાય છે, લાગણીથી બંધાય છે, પણ સંબંધ વચ્ચે જો પૈસા આવે ને તે સંબંધો સંબંધો નથી રહેતા.